હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ખાવાની મજા પડી જાય તેવા એકદમ પોચા રૂ જેવા મેથી અને પાલકના મિક્સ ગોટાની રેસીપી. તો આ ગોટાને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં એકદમ સોફ્ટ પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. તો ચાલો ઝડપથી બની જાય તેવા એકદમ ટેસ્ટી પોચા રૂ જેવા મેથી પાલકના ગોઠાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે બાઉલમાં 2 કપ બેસન એટલે કે ચણાનો લોટ લઈશું અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે પહેલાં તો ગાંઠા વગરનું બેટર બનાવીને તૈયાર કરી દઈશું. તો જ્યારે પણ તમે ગોટા માટેનું બેટર બનાવો ત્યારે તમારે એકસાથે વધારે પાણી એડ નથી કરી દેવાનું. પહેલાં થોડું થોડું પાણી એડ કરતા જઈને તમારે ગાંઠા વગરનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે અને ત્યાર પછી જરૂર લાગે એ મુજબ આપણે તેમાં પાણી ઉમેરતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતનું મેં બેટર આ રીતનું થીક બનાવીને તૈયાર કરી લીધું છે. હવે તેમાં મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ટીસ્પૂન આ રીતે ક્રશ કરેલા કાળા મરીનો પાવડર ઉમેરીશું. તો આ રીતે કાળા મરીનો આ રીતે અધકચરો ક્રશ કરીને પાવડર ઉમેરીશું તો ગોટામાં એકદમ સરસ તેનો ટેસ્ટ આવશે. સાથે તેમાં સૂકા ધાણા 1 ટીસ્પૂન જેટલા ઉમેરીશું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું અને હવે તેમાં 1 કપ જેટલી ફ્રેશ મેથી ઉમેરીશું. તો મેથીને મેં પહેલાં સારી રીતે વોશ કરીને કોરી કરી લીધી અને ત્યાર પછી આ રીતે ઝીણી કટ કરી લીધી છે. તો અહીંયા 1 કપ મેથીની સામે આપણે 1 કપ જેટલો પાલક લઈશું. તો પાલકને પણ મેં અહીંયા પહેલાં સારી રીતે વોશ કરીને કોરો કરી લીધો અને ત્યાર પછી આ રીતે તેને ઝીણો કટ કરી લીધો છે, તો તે પણ ઉમેરીશું. તો અહીંયા ગોટામાં આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાના. તો તમારે લીલું મરચું તમારા ઘરમાં તીખાશ જે રીતની ખવાતી હોય એ મુજબ ઉમેરવાનું. હવે સૌથી પહેલાં તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે ગોટા માટેનું મીડિયમ બેટર બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા તમારે ગોટા એકદમ સોફ્ટ બને તેના માટે ના તો વધારે કઠણ અને ના તો વધારે સોફ્ટ એ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. તો હવે આપણે સ્પૂનની મદદથી પહેલાં તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણા ગોટાને એકદમ પોચા અને અંદરથી જાળીદાર બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું અને આ રીતે ઉપરથી ફક્ત 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે થોડાક સોડા ઉમેરવાથી તમારા ગોટા એકદમ સરસ જાળીદાર અને પોચા બનીને તૈયાર થશે. પણ અહીંયા વધારે પડતો સોડા ના યુઝ થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતનું બેટર તમારું એકસાથે પડે એ રીતનું હોવું જોઈએ. તો અહીંયા આપણું ગોટા માટેનું બેટર બનીને એકદમ તૈયાર છે. તો હવે આપણે ગોટા ફ્રાય કરી લઈશું. તો તેલને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને આ રીતે હવે આપણે જ્યારે ગોટાને તેલમાં એડ કરીએ ત્યારે તમારે ગેસની flame medium to low side રાખવાની છે.
તો એકસાથે તમે જેટલા મેનેજ કરી શકો એટલા ગોટા આ રીતે તમારે તેલમાં ઉમેરી દેવાના. તો મેં બિલકુલ આ જ રીતે ગોટાને તેલમાં એડ કરી લીધા છે. હવે આપણે ગેસની flame medium to high side રાખીશું અને આ રીતે ઝારાની મદદથી અલટતા પલટતા જઈને ગોટાને એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો આ ગોટાને ફ્રાય થવામાં વધારે સમય નથી લાગતો, થોડીક જ વારમાં તમારા ગોટા એકદમ સરસ એવા ફ્રાય થઈ જશે. તો અહીંયા આપણા બધા જ ગોટા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો બધું જ તેલ નીકાળીને તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ ગોટા તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો બિલકુલ આ જ રીતે મેં બાકીના બેટરમાંથી પણ ગોટાને તેલમાં એડ કરી દીધા છે. આ ગોટાને પણ આપણે અલટતા પલટતા જઈને ફ્રાય કરી દઈશું. ખાસ તમે જ્યારે ગોટાને આ રીતે અલટતા પલટતા જઈને ફ્રાય કરો ત્યારે તમારે ગેસની flame medium to high side રાખવાની, એટલે ગોટા બિલકુલ પણ અંદરથી કાચા નહીં રહે અને ઉપરથી લાલ નહીં થાય. તો આ ગોટા પણ આપણે એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો બધું જ તેલ નીકાળીને આપણે તેને પણ પ્લેટમાં નીકાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો ગોટાની સાથે મેં અહીંયા થોડી કઢી પણ ખાટી મીઠી સર્વ કરી દીધી છે. તો તમે ક્યારે આ રીતે ગરમા ગરમ મેથી અને પાલકના મિક્સ ગોટા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.